નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત સરકારની એક મહત્વપૂર્ણ યોજના વિશે. જો આપનું બાળક ધોરણ પાંચ અથવા તો ધોરણ આઠમાં ભણે છે તો આપ ઘર બેઠા જ આનું સ્કોલરશિપ માટેની યોજનાનું ફોર્મ ભરી શકો છો દોસ્તો. જી હા દોસ્તો, યોજનાનું નામ છે જ્ઞાન સાધના સ્કોલરશિપ યોજના. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું સ્કોલરશિપનું જે ફોર્મ છે તે ઓનલાઈન ઘર બેઠા જ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો આજે જ ફોર્મ ભરો. આપનું વિદ્યાર્થી જો ધોરણ પાંચ અથવા તો ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. હું છું Dr.Snehal Varsat અને આપ અત્યારે જોઈ રહ્યા છો મારી OnlineGuru Doctor S Kumar YouTube ચેનલને. આગળ વિડીયોમાં વાત કરવાના છે કે યોજના થકી સ્કોલરશિપ આપણને વાર્ષિક કેટલી મળવાપાત્ર છે, ફોર્મ કેવી રીતે ભરીશું અને ફોર્મ ભરવા માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડવાની છે. તો વિડીયોના અંત સુધી સ્કીપ કર્યા વગર જોવાનું ના ભૂલતા. સૌથી પહેલાં હાઇલાઇટ્સ આપણે આપીએ તો આ યોજના ધોરણ પાંચ માટેથી શરૂ થાય છે કે જેનું નામ છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, કે જે S C P dot O R G official website ઉપરથી આપ ઘર બેઠા જ ભરી શકો છો અને ખાસ કે સ્વનિર્ભર શાળાના વિદ્યાર્થીઓ માટે જ આ ખાસ યોજના છે. ધોરણ આઠમાં જો આપનું બાળક ભણે છે તો તેનું નામ છે જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા. મેરિટ બેઝ ઉપર આપણને શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે, જેમાં આપને શિષ્યવૃત્તિ ધોરણ છ થી શરૂ થાય છે તો છ થી આઠ સુધી વાર્ષિક આપણને વીસ હજાર રૂપિયાની સ્કોલરશિપ મળવાપાત્ર છે. ધોરણ નવ અને દસમાં એટલે કે નવમા ધોરણમાં બાવીસ હજાર, દસમા ધોરણમાં બાવીસ હજાર, એ જ રીતે ધોરણ અગિયાર અને બારમાં પચીસ હજાર રૂપિયા વાર્ષિક આપણને સ્કોલરશિપ મળવાપાત્ર છે. ફોર્મ ભરવા માટે આપે આપનું ખાલી યુઆઈડી નંબર એટલે કે આપનું student U I D number, Aadhaar U I D તરીકે પણ જે ઓળખાય છે તેની જરૂર પડવાની છે. તો તે લઈ અને આપણે બેસો અને ફોર્મ આપણે ભરવાનું શરૂ કરીએ. દોસ્તો, સૌપ્રથમ આપણે કોઈ પણ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. તેની અંદર આપણે ગૂગલ સર્ચ એન્જિનની અંદર ટાઈપ કરીશું એસસીબી એક્ઝામ ડોટ ઓઆરજી. આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. મેઇન ઓફિશિયલ વેબસાઇટ ઉપર આપણે ગૂગલના સર્ચ રિઝલ્ટ જે જોવા મળે છે તેના ઉપર સૌથી પહેલાં જે જોવા મળે છે તેના ઉપર આપણે ટિક કરીશું. વેબસાઇટનું નામ કયું એસસીપી એક્ઝામ ડોટ ઓઆરજી. તેના ઉપર ક્લિક કરતાં જ આપણને કંઈક આ રીતનું હોમ પેજ જોવા મળે છે. આપ હાલમાં જોઈ શકો છો, આ છે એસસીબી ડોટ ઓઆરજીનું હોમ પેજ કે જેમાં નોટિસ બોર્ડ આપ્યું છે. અહીં આપ જોઈ શકો છો એકદમ મિડલમાં નોટિસ બોર્ડ કે જેના ઉપર આપણને નોટિફિકેશનો વિવિધ જોવા મળે છે. એમાં સૌથી પહેલી હાલમાં શરૂ છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ધોરણ પાંચ અથવા તો જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ આઠ વર્ષ બે હજાર ચોવીસ પચીસ સ્વનિર્ભર શાળાના વિદ્યાર્થીઓ માટે જે છે. ફોર્મ ભરવા માટે અહીં ક્લિક કરો જે આપ્યું છે તેના ઉપર ટિક કરીશું એટલે આપણું ફોર્મ અહીં શરૂ થવાનું છે.
આ સિવાય વિવિધ ઠરાવો પણ અહીં આપેલા છે, તો જો આપ ઠરાવ વાંચવા માંગો છો તો તેના ઉપર ક્લિક કરીને આપ તેને વાંચી શકો છો. જેમ કે આ એક્ઝામ માટેનું મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ પરીક્ષા વર્ષ બે હજાર ચોવીસનું જાહેરનામું અને ઠરાવ અહીં આપેલો છે ઓલરેડી. તો તેના ઉપર ટિક કરીશું એટલે જાહેરનામું કંઈક આપણને આ રીતનું જોવા મળવાનું છે. તો એક વખત જાહેરનામાને કાળજીપૂર્વક વાંચી લેવું. તો અહીં દરેક આપણને ડિટેલ આપેલી જ છે કે મળવાપાત્ર લાભો કયા કયા છે, કયા ધોરણમાં કેટલા રૂપિયા મળે છે તથા સરકારશ્રીને વિવિધ શું શરતો કરેલી છે તે દરેકે દરેક વસ્તુ આપી છે. તો તેને આપણે કાળજીપૂર્વક વાંચીશું. હવે હું અહીં ક્લિક કરું છું કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું જે પહેલું જ નોટિફિકેશન છે ફોર્મ ભરવાનું, તેના ઉપર ટિક કરતાં જ આપણું જે ફોર્મ છે તે કંઈક આ રીતનું આપણને ઓપન થવાનું છે. અહીં સમગ્ર શિક્ષા ગાંધીનગર ગુજરાતનું જે વેબસાઇટ છે તેના ઉપર રીડાયરેક્ટ કરવામાં આવ્યું છે. જો આપે ફોર્મ ભરી દીધું છે તો પ્રિન્ટ એપ્લિકેશન અહીં કોર્નરમાં આપ્યું છે, તેના ઉપર ટિક કરી આપ આપના ફોર્મની પ્રિન્ટ પણ મેળવી શકો છો. વિદ્યાર્થીનો ડાયસ નંબર અહીં આપણે એન્ટર કરવાનો છે. ચાઇલ્ડ યુઆઈડી જેને કહેવાય, આધાર યુઆઈડી તરીકે પણ ઓળખાય છે. અઢાર આંકડાનો એ ડાયસ નંબર આવશે. ક્યાંથી મેળવવો? તો આપ આપના શાળાના, જે શાળામાં અત્યારે આપનું બાળક ભણે છે તેના પ્રિન્સિપાલ એટલે કે આચાર્યશ્રી પાસેથી આ નંબર મેળવી લેશો અને આપને યાદ છે તો આપ અહીં ટાઈપ કરી અને સબમિટ ઉપર ટિક કરવાનું છે. હું હાલ મારો ડાયસ નંબર એન્ટર કરી સબમિટ ઉપર ક્લિક કરું છું. સબમિટ ઉપર ક્લિક કરતાં જ આપણને તેનું જે ફોર્મ છે તે આખું જ ઓપન થાય છે. જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ આઠ માટેનું બે હજાર ચોવીસ પચીસ સ્વનિર્ભર શાળાના વિદ્યાર્થીઓ માટે જ આ ફોર્મ છે. ફરીથી રિપીટ કરી રહ્યો છું વારંવાર દોસ્તો. અહીં પર્સનલ ડિટેલ જે છે તે બધી જ ઓલરેડી ફિલ કરેલી આવેલી જ છે, જેમ કે ચાઇલ્ડ યુઆઈડી નંબર છે, ફર્સ્ટ નેમ છે, middle name, last name, date of birth છે, જેન્ડર છે, કયા ધોરણમાં અભ્યાસ કરે છે, જ્ઞાતિ કઈ છે, તે દરેક વસ્તુ અહીં ઓલરેડી ફિલ કરેલી આવશે. શાળામાંથી આ ઓટો અહીં આપણને ફિલ કરેલી ડિટેલ આવે જ છે. એ સિવાય હાલની શાળાનું સરનામું એટલે કે કરંટ સ્કૂલ એડ્રેસ ઇન્ફોર્મેશન પણ અહીં ઓલરેડી ફિલ કરેલી આવેલી છે, જેમ કે સ્કૂલ ડાયસ નંબર છે, સ્કૂલ નેમ છે, ડિસ્ટ્રિક્ટ કયો છે, તાલુકો, વિસ્તાર, વિલેજ તથા સંસ્થાનો પ્રકાર કયું છે અને ક્ષેત્ર જેમાં શાળા આવેલી છે, અર્બન છે કે રૂરલ છે, તે પણ અહીં મેન્શન કરેલું છે. હવે આપણે અહીં સ્કીમ પ્રેફરન્સીસ, યોજનાની પસંદગી છે, તેને આપણે કાળજીપૂર્વક એક વખત વાંચવાની છે કે શું આપનું બાળક ધોરણ એકથી આઠનો અભ્યાસ આરટીઈના વિદ્યાર્થી તરીકે કરેલ છે, હા કે ના. એટલે કે આપે જે સમયે ધોરણ એકમાં સ્વનિર્ભર શાળાઓમાં આરટીઈ મફત શિક્ષણ અંતર્ગત પ્રવેશ મેળવેલ હોય અને આપ હાલ ધોરણ આઠના વિદ્યાર્થી તરીકે અભ્યાસ કરો છો કે કેમ? જો કરેલું છે તો યસ કરો અને નથી તો નો કરો. એના પછી અધર ઇન્ફોર્મેશન કે જેની અંદર આપણે એક્ઝામનું મીડિયમ અહીં આપણે ચૂઝ કરવાનું છે, જેમ કે ગુજરાતી અને ઇંગ્લિશ બે આપણને અહીં પ્રેફરન્સ આપેલા છે. તો આપ ગુજરાતીમાં આપવા માંગે છે આપનું બાળક તો ગુજરાતી સિલેક્શન કરો અને ઇંગ્લિશ આપવા માંગે છે તો ઇંગ્લિશ ઉપર સિલેક્શન કરો. એના પછી પેરેન્ટ્સ મોબાઈલ, વાલીનો મોબાઈલ નંબર અહીં આપે લખવાનો છે અને parents mobile number second alternative કોઈ નંબર બીજો પણ આપે અહીં લખવાનો છે જો નથી લખેલો આપનામાં તો.
પ્રિન્સિપાલનો નંબર ઓલરેડી લખેલું આવેલ જ છે. એના પછી બાંહેધરી ઉપર આપણે ટીક માર્ક કરવાનું છે. આ ચોરસ બોક્સ જે આપ્યું છે તેના ઉપર ટીક કરીશું કે આથી હું બાંહેધરી આપું છું કે ઉપરોક્ત મેં ભરેલી મારી બધી જ વિગતો મારી જાણ મુજબ સાચી છે અને જો આમાં કોઈ પણ વિગત ખોટી હશે તો મને કોમન એન્ટ્રન્સ પ્રવેશ પરીક્ષાના લાભો મળવાપાત્ર થશે નહીં, તેમજ સંબંધિત કચેરી અથવા તો અધિકારીશ્રીની કોમન એન્ટ્રન્સ પરીક્ષા બાબતે જે નિર્ણય લેશે તે મને બંધન કરતા રહેશે. આના ઉપર ટીક કરતાં જ નીચે સબમિટ બટન પણ ઓટોમેટિક આવી જશે. સબમિટ ઉપર ટીક કરીશું એટલે આપનું ફોર્મ ઓટોમેટિક ફિલ અહીં થઈ જાય છે. એક એપ્લિકેશન નંબર જનરેટ થશે અને આ એપ્લિકેશનના પ્રિન્ટ કરીને આપ સાચવી શકો છો. બસ આટલી જ વસ્તુ આપણે ઓનલાઈન ઘર બેઠા જ કરી શકાય છે. તો દોસ્તો, આજે આપણે વાત કરી ગુજરાત સરકારની ખૂબ જ મહત્વપૂર્ણ યોજના કે જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે તેના વિશે, ફોર્મ ઘર બેઠા જ ઓનલાઈન આપ કેવી રીતે ભરો વગેરે આપણે વિડીયોમાં આગળ જોયું છે. હવે જો આપને કોઈ પણ કન્ફ્યુઝન છે કે તેના ઠરાવ કે જાહેરનામું આપણે વાંચવું છે તો લીગલ વેબસાઇટ એસસીબી ડોટ ઓઆરજી ઉપર પણ આપણને આ આપ્યું જ છે. છતાં પણ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મેં તેની લિંક મૂકેલી છે, તો એને ઠરાવ તથા જાહેરનામું આપ ડિટેલમાં શાંતિપૂર્વક વાંચી લેશો દોસ્તો, તો આપના જે પણ મૂંઝવણો છે તે ત્યાંથી દૂર થઈ જવાની છે. છતાં પણ આપને કોઈ કન્ફ્યુઝન છે તો આપણે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ અચૂકથી લખજો. વિડીયો કેવો લાગ્યો તેના વિશે પણ આપના પ્રતિભાવો જણાવશો. આવા જ ઉપયોગી વિડીયોઝ મેળવવા માટે જો હજુ સુધી આપે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બેલ આઇકોનને દબાવો, જેથી કરીને આવા દરેક ઉપયોગી નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં મળશે આપને. મળીશું આવા જ કંઈક ઉપયોગી વીડિયો સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.